Gandhinagarના દહેગામમાં શંકાસ્પદ મોતનો મુદ્દો, રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવનું તે મુદ્દે નિવેદન સામે આવ્યું છે. વિરેન્દ્ર યાદવનું કહેવું છે, લઠ્ઠાના કારણે લોકોના મોત નથી થયા. એફએસએલ રિપોર્ટમાં મિથેનોલ મળી આવ્યું નથી. બંને મૃતકો લાંબા સમયથી દારૂનું સેવન કરતા હતા, તો મૃતકોના પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. કોઈ ઓવરડોઝના કારણે મોત થયા હોવાની આશંકા હોઈ શકે છે, તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. મૃતકોની મેડિકલ હિસ્ટ્રીની પણ તપાસ કરવામાં આવી રહી છે. તો નવ લોકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. નવ લોકોમાંથી બે લોકોના મોત થઈ ગયા છે, જ્યારે હજુ પણ સાત લોકો સારવાર હેઠળ છે. સમગ્ર મામલે રેન્જ આઈજીએ નિવેદન આપતા કહ્યું છે કે આ કોઈ લઠ્ઠાકાંડ નથી, મિથેનોલનું પ્રમાણ દારૂમાંથી નથી મળી આવ્યું. સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. મેડિકલ હિસ્ટ્રી પણ આ તમામ લોકોની તપાસ કરવામાં આવી રહી છે. સાચું કારણ તો મૃતકોના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ જાણવા મળશે. વધુ જાણકારી આપવા માટે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ, દહેગામમાં શંકાસ્પદ મોતનો મુદ્દો સામે આવ્યો છે. રેન્જ આઈજીએ પણ નિવેદન આપ્યું છે કે સાચું કારણ તો હવે પોસ્ટમોર્ટમ બાદ જ જાણી શકાશે. શું વિગતો?
તો દહેગામની અંદર જે પ્રકારે શંકાસ્પદ રીતે બે વ્યક્તિઓના મૃત્યુ થયા તે મામલે જે એફએસએલ ની અંદર જે સેમ્પલ મોકલવામાં આવ્યા હતા તેની અંદર મિથાઇલ આલ્કોહોલનું પ્રમાણ જોવા નથી મળ્યું તે પ્રકારનો પોલીસનો દાવો છે. તેમના કહેવા પ્રમાણે આ કોઈ લઠ્ઠાકાંડની સ્થિતિ નથી, પરંતુ શા કારણે આ બે વ્યક્તિના મૃત્યુ થયા તે દિશાની અંદર પોલીસ તપાસ કરી રહી છે. કુલ નવ લોકોને આ પ્રકારની તબિયત લથડવાની ઘટના દહેગામના આ વિસ્તારની અંદર જોવા મળી હતી અને નવ લોકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે લાવવામાં આવ્યા હતા. નવ પૈકી બે વ્યક્તિના મૃત્યુ થયા છે, જ્યારે હજી સાત વ્યક્તિ જે છે તેને ગાંધીનગર સિવિલ હોસ્પિટલની અંદર સારવાર આપવામાં આવી રહી છે. તે પૈકી એક વ્યક્તિ જે છે તેની તબિયત વધુ નાજુક છે. આ ઉપરાંત અન્ય છ વ્યક્તિ જે છે તેને જનરલ વોર્ડની અંદર રાખવામાં આવ્યા છે. પરંતુ પોલીસનો એ પ્રકારનો દાવો છે કે આ કોઈ ઝેરી દારૂ પીવાના કારણે, એટલે કે લઠ્ઠાકાંડના કારણે આ ઘટના નથી સર્જાઈ. શું કારણ હોઈ શકે તેના મૃત્યુ પાછળનું, તેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે છે ત્યારબાદ ખ્યાલ આવશે. પરંતુ હકીકત એ છે કે નવ વ્યક્તિની તબિયત લથડી હતી, જેમાંથી બે વ્યક્તિના મૃત્યુ થયા છે. અન્ય સાત વ્યક્તિ જે છે તેને ગાંધીનગર સિવિલ હોસ્પિટલની અંદર સારવાર આપવામાં આવી રહી છે.
જી નિકુંજ, વિગત બદલ આપનો આભાર.